નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો એવી આશા રાખું છું. અને આપણી ચેનલમાં દરેકનું સ્વાગત છે. આપણે રોજના જે આપણે ટોપિક જણાવીએ છીએ એ પ્રમાણે આજનો ટોપિકનું નામ છે સ્વચ્છતા. સ્વચ્છતા મિત્રો, સ્વચ્છતા વિશે તો તમે બધા જાણો જ છો. સ્વચ્છતા એટલે કે ચોખ્ખાઈ. ચોખ્ખાઈ મિત્રો, ચોખ્ખાઈ કેટલી ઇમ્પોર્ટન્ટ છે તમને ખબર છે? ચોખ્ખાઈથી બીમારીઓ આવતી અટકે, મચ્છરોનો ઉપદ્રવ અટકે, બરાબર? અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા કહેવત છે કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં ભગવાનનો વાસ હોય, બરાબર? તો આપણે શરૂ કરીએ છીએ સ્વચ્છતા. તો સ્વચ્છતા તો મિત્રો સૌથી પ્રથમ સ્વચ્છતામાં આવે છે આપણા ઘરનું આંગણું. આપણા ઘરનું આંગણું જો આપણે ચોખ્ખું રાખીએ તો કોઈ મહેમાન પણ આવીને બેસે અને આજુબાજુવાળા પણ કહે કે ના ભાઈ, આંગણું ખૂબ ચોખ્ખું છે. બીજું કે મિત્રો, સ્વચ્છતા રાખવામાં કદી નાનમ અનુભવવી નહીં કે હું આટલી મોટો આટલો મોટો હોદ્દેદાર છું અને આ કામ ના કરવું, મારા ઘરે કચરો ના વાળવું, બરાબર? એવું ક્યારેય વિચારવું નહીં. કેમ કે સ્વચ્છતાથી જ આપણું આંગણું દીપી ઉઠે છે. આ તો આપણે પડોશમાં કચરો પડ્યો હોય ને આપણે જોઈએ તો આપણે લઈએ નહીં કે તો બાજુવાળાનો છે. અરે પણ એ કચરાના લીધે કહો તો તમારા ઘરે બીમારી આવી કાં તો બાજુવાળાના ઘરે આવે, નુકસાન તો તમારે જ છે ને. તો મિત્રો, એ કચરો લઈ કચરા પેટીમાં નાખવાથી આપણે શું નાના થઈ જવાના? તો મિત્રો, હંમેશા સ્વચ્છતા માટે અત્યારે સરકાર કેટલા બધા કાર્યક્રમો કરે છે, સ્વચ્છતા અભિયાન, જાગૃતિ અભિયાન, કારણ કે એ રોગથી આપણા દેશને નાબૂદ કરવા માંગે છે. આપણે માંડ માંડ આ કોરોનામાંથી આપણે બહાર આવ્યા, બરાબર? આપણો દેશ સાથે મળીને આખા કોરોનાને માત આપી દીધી. અને જો ફરી આપણે આ સ્વચ્છતા રાખીશું તો કોઈ રોગ કે વાયરસની તાકાત નથી કે આપણને હરાવી શકે, આપણા દેશને નબળો પાડી શકે, બરાબર? તો મિત્રો, હવે સ્વચ્છતા જોઈએ તો સ્વચ્છતા તો ઘરનું આંગણું ચોખ્ખું હોય તો કોઈ બે ઘડી આવી બેસે. જીવનમાં જેટલી તમે સ્વચ્છતા રાખશો એટલી બીમારીને આવતી અટકાવશો.
અત્યારે જોઈએ તો ખાણીપીણીની લારી ઉપર આપણે આ લેડીઝોની ભીડ હોય છે પકોડી ખાવા માટે, બરાબર? તો એ શા કારણે એટલી બધી ભીડ હોય છે? અમુક લારી ઉપર ભીડ જ ના હોય, અને જે લારી ઉપર ભીડ હોય, ભીડ શા કારણે હશે? કારણ કે એ વ્યક્તિ એટલી સ્વચ્છતા રાખતો હશે, આજુબાજુ ક્યાંય ગંદકી નહીં રાખતો હોય, તો બધાને ખાવાનું મન થાય અને એની ઘરાકી પણ ખૂબ જ વધે, બરાબર? આપણે કોઈ પણ જગ્યાએ જઈએ ખાવા પીવા માટે તો ત્યાંનું વાતાવરણ પહેલાં ચેક કરવું, બરાબર? આજુબાજુ કેવું છે, કેમ કે અમુક લોકો ગંદકી રાખતા હોય તો એના કારણે આપણા શરીરમાં પણ બીમારી આવે, તો ધ્યાન રાખવું મિત્રો, બરાબર? સ્વચ્છતા વિશે મેં એક સરસ મજાનું નાટક લખેલું છે, જેમાં કોમેડી પાછું કોમેડી પણ છે અને તમને વાંચવાનો ખૂબ મજા આવશે. કોઈ દિવસ ટાઈમ મળે તો હું વાત કરીશ એ વિષય ઉપર, બરાબર? તો સ્વચ્છતા, તો આપણું ફળિયું ચોખ્ખું હોય, આપણું આપણું ઘર ચોખ્ખું, આપણું આંગણું ચોખ્ખું રાખીએ તો આપણું ફળિયું ચોખ્ખું રાખીએ, આપણું ફળિયું ચોખ્ખું તો આપણો વિસ્તાર ચોખ્ખો, અને આપણો વિસ્તાર ચોખ્ખો તો રાજ્ય અને દેશમાં પણ આપણે સ્વચ્છતા અભિયાન માટે જાગૃતિ લાવી શકીએ છીએ. મિત્રો, આપણે જો આપણા આપણું આંગણું ચોખ્ખું એટલું જ નહીં વિચારવું, આપણે આપણે ગમે ત્યાં રહેતા હોય, ફ્લેટમાં રહેતા હોય કે પછી કોઈ સોસાયટીમાં, કોઈ રો હાઉસમાં, ગમે ત્યાં રહેતા હોય, આજુબાજુ બધા ભેગા થઈને આપણા ફળિયાને ચોખ્ખા ચોખ્ખું રાખવાનો પ્લાન કરવો, બરાબર? તો આપણા ફળિયું ચોખ્ખું રાખે તો આપણા આજુબાજુના બધા ઘરોમાં બીમારી આવતી અટકે, બરાબર? અત્યારે અત્યારે પુરુષને એવું આવવામાં હોય છે કે ઘરમાં સ્ત્રી ના હોય તો પોતે ઝાડુ પોતું ના કરી શકે. અરે પોતે શું ઝાડુ પોતું કરવામાં નાનો થઈ જાય? ના મિત્રો, એવું નથી હોતું. આપણે ઝાડુ પોતું કરવું પડે છે અમુક સમયે, અને બીજું કે ના કરીએ તો આપણે બીમારીને આમંત્રણ આપી શકીએ, બરાબર? મિત્રો, એક કલ્પના કરો કે સફાઈ કામદારો, એ ગટરમાં ઉતરનાર કર્મચારી કે જેઓ આખી દુનિયાભરની ગંદકી ઉઠાવે છે, કોરોના કાળમાં પણ એ લોકો ગટરમાં માસ્ક પણ પહેર્યા છે, ગટરમાં ઉતરી અને દુનિયાભરની ગંદકી તમારી સાફ કરી. એ સફાઈ કામદારોને શું પરિવાર નહીં હોય? શું એમના બાળ બચ્ચા એમની રાહ નહીં જોઈતા હોય કે મારો બાપ ઘરે આવશે, મારી મા ઘરે આવશે? મિત્રો, જરા તો વિચારો. તો આપણે એવા લોકોને ખરેખર સપોર્ટ કરવો જોઈએ કે જે ગંદકી સાફ કરે છે, બરાબર? એમની પીઠ થાપડવી જોઈએ કે વેરી ગુડ, તમે ખૂબ સરસ કામ કરો છો, બરાબર? મિત્રો, કોરોનાથી બચવા માટે એક મિનિટ પણ માસ્ક નહીં ઉતારનાર માનવી ગટર સાફ કરવાવાળા કોરોના કાળમાં તારી ગટર સાફ કરી છે, બરાબર?
તો આપણે એ લોકો એમની જવાબદારી સમજી આ કામ કરે છે, બરાબર? સ્વચ્છતાનું મહત્વ, સ્વચ્છતા વિશે મારે વધારે કહેવું નથી, કારણ કે મેં લાંબુ નાટક લખ્યું છે, તો આપ સૌ ટાઈમ મળે તો જરૂર વાંચજો, બરાબર? બીજું કે એક શાયરી કહેવા માંગુ છું. घर से लेके देश तक न गंदगी फैलाएंगे, फैलने देंगे, ऐसा अभियान है हम सब भारत वासियों का। आओ सब साथ मिलकर घर घर जाकर एक बात कहें। सबने सबसे की मेरे भाई, मेरी बहन, हम आखिर तेरा ही घर है, आखिर तेरा ही देश है, तो फिर हम क्यों डेंगू और मलेरिया करने वाले खतरनाक मच्छर को पैदा करें? आखिर स्वच्छता रखने से तेरा परिवार और सारे देशवासी खुश रहेंगे, नहीं तो फिर दवा खाने के महंगे बिल भरने के लिए पैसे कमाने की तैयारी करना अभी से चालू कर दो। જય માતાજી મિત્રો, ટોપિક ગમ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવજો. આ રીતે રોજ એક ટોપિક તમારી આગળ શેર કરીશ, બરાબર? મેં ઘણા બધા ટોપિકો લખેલા છે, બરાબર? પણ હું વિચાર્યું કે મારી પોતાની એક યુટ્યુબ ચેનલ બનાવું કે જેમાં મારા ટોપિકોની રજૂઆત કરું, જેથી મને બધા જાણે અને સપોર્ટ કરે, બરાબર? તો કંઈ ભૂલચૂક થાય બોલવામાં તો મિત્રો માફ કરજો, તમારો જ નાનો ભાઈ છું, બરાબર? જય માતાજી.